નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, Gunotsav ક્રોસ વેરિફિકેશન હોય કે FLN અંતર્ગત બાલવાટિકાથી લઈ ધોરણ બે સુધીનું જે મૂલ્યાંકન હોય, ટીએડીએ ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓના ટીએના નવા પરિપત્રની વાત હોય, એફએલએનના પેપરની વાત હોય, જિલ્લા ફેરબદલીમાં સાથે લઈ જવાના પુરાવા અને તેમના વિવિધ પ્રમાણપત્રોની વાત હોય, શાળામાં ફાળવવામાં આવતી ગ્રાન્ટનો ઓફિશિયલ પરિપત્ર અને તેની માર્ગદર્શિકાની વાત હોય, તમામ જે અપડેટ્સ છે તેવા સાત અપડેટ્સ એક જ દિવસમાં આવી ગયા છે. તો મેં વિચાર્યું કે ચાલો એક જ વિડીયોમાં આપણે બધા અપડેટ્સ વિશે વાત કરી લઈએ અને તમને તમામ માહિતી એક જ વિડીયોમાં આપી દઈએ. તો ચાલો, આજનો વીડિયો છે એ આ તમામ અપડેટ્સને લઈને છે, તો વીડિયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ અપડેટ આવી રહ્યા છે બાલવાટિકાથી લઈ ધોરણ બે સુધીના જે બાળકો છે તેમનું જે મૂલ્યાંકન છે તે થનાર છે. ત્યારે તેનો જે મૂલ્યાંકનનો સમય છે એ ત્રણ માર્ચથી લઈ અને એકવીસ માર્ચ સુધીનો છે અને એકત્રીસ માર્ચથી તેની ડેટા એન્ટ્રી શરૂ થશે. તેનો પરિપત્ર છે તે તમે જોઈ શકો છો. ત્યારબાદના જે બીજા અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે Gunotsav બે હજાર ચોવીસ પચીસના ક્રોસ વેરિફિકેશનને લઈને. એકવીસ ફેબ્રુઆરી એટલે કે આજથી જ ક્રોસ વેરિફિકેશન શરૂ થઈ ગયું છે અને તેનો ટીએડીએ પણ આપવામાં આવશે અને તે પણ એમાં તમે સૂચના જોઈ શકો છો, આ પરિપત્ર તમે જોઈ શકો છો. સાથે સાથે ત્રીજા જે અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે બાલવાટિકાથી લઈ ધોરણ પાંચના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવશે, જેમાં સાત જે વસ્તુઓ છે તેની વિગત આપવામાં આવી છે. તે સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા આ પરિપત્ર કરવામાં આવેલો છે, તે તમે જોઈ શકો છો. મિત્રો, ચોથા અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે ગુજરાત સરકારના કર્મચારીઓના ટીએના નવા દર બાબતનો જે ઓફિશિયલ પરિપત્ર છે તે કરી દેવામાં આવ્યો છે, તે તમે જોઈ શકો છો. અને તેના નવા અને તેના જે નવા દર છે તે દરને કોષ્ટક પણ તમે જોઈ શકો છો. તો આ પરિપત્ર પણ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. હવે સાથે સાથે જે પાંચમા અપડેટ આવી રહ્યા છે એ શાળામાં વિવિધ ગ્રાન્ટ છે તે ફાળવવામાં આવે છે, ત્યારે તેને લઈને જે ઓફિશિયલ પરિપત્ર છે કરવામાં આવેલો છે. આ પરિપત્ર છે તે જુનાગઢ જિલ્લાનો કરવામાં આવેલો છે, ગાંધીનગરનો પણ કરવામાં આવેલો છે. બંને પરિપત્ર છે તે તમે અહીંયા જોઈ શકો છો. અને સાથે સાથે શાળાના ગ્રાન્ટની જે માહિતી છે તેનું માર્ગદર્શિકા છે તે પણ આપવામાં આવી છે. તે માર્ગદર્શિકા તમે જોઈ રહ્યા હશો. તે માર્ગ તે માર્ગદર્શિકા છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો. નવા અપડેટ આવી રહ્યા છે FLN માટેના. એફએલએનમાં ફેબ્રુઆરી માસમાં ધોરણ બે થી લઈને આઠ સુધીના FLN પેપર્સ છે તે તમને તે તમને અહીંયા મળી રહેશે. તે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો પીડીએફ સ્વરૂપે. સાતમા અને છેલ્લા અપડેટ છે કે જિલ્લા ફેરબદલી કેમ્પમાં જનાર તમામ શિક્ષક મિત્રો છે તેમને કયા કયા આધાર પુરાવા છે તે લઈ જવાના છે તેની વિગત તમે જોઈ શકો છો, વાંચી શકો છો. સાથે સાથે તમામ જે પ્રમાણપત્રો છે, જે જરૂરી પ્રમાણપત્રો છે તે પીડીએફ સ્વરૂપે આપવામાં આવ્યા તે તમે અહીંયા જોઈ શકો છો. સાથે નોકરી વૃત્તાંતનું પ્રમાણપત્ર છે, કપાત રજાનું પ્રમાણપત્ર છે અને સ્વઘોષણા છે તે પર જે પ્રમાણપત્રો છે તે પીડીએફ સ્વરૂપે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. તમામ પત્રકો છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી ક્લિક કરી તમે ડાઉનલોડ કરી શકશો. Thank you very much. જય શ્રી કૃષ્ણ.